હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે જોવાનું છે આપણે ધોરણ આઠનું હિન્દીનું પેપર, દ્વિતીય સત્રનું છે. કુલ ગુણ એંસી છે, વાર્ષિક પરીક્ષાનું પેપર છે. શું શું પૂછાણું એ જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બીજા મિત્રોને પણ શેર કરો. ચાલો, પ્રશ્ન એક અમાં છે વિકલ્પ પાંચ પૂછ્યા છે, એના પાંચ માર્ક છે. પછી બી બમાં છે રિક્ત સ્થાનો કી પૂર્તિ, એટલે કે ખાલી જગ્યા પાંચ પૂછી છે, એના પાંચ માર્ક. પછી કમાં પણ છે સહી વાક્ય ચુનકર વાક્ય ફિર સે લીખીએ, ચાર પૂછ્યા છે, એના ચાર માર્ક છે. પછી ડમાં છે નિમ્નલિખિત વિષયો કે બારે મેં જાનકારી દીજીએ, માં માઉન્ટ મેરી ચર્ચ મુંબઈ અને સ્વર્ણ મંદિર ગમે તે એક વિષય લખવાનું છે, એના બે માર્ક. પછી પ્રશ્ન બે અમાં એક એક વાક્યના ઉત્તર લખવાના, એના ચાર પૂછ્યા છે, ચાર માર્ક. પછી બમાં છે દો દો વાક્યમાં ઉત્તર લીખીએ, ચારમાંથી ગમે તે ત્રણ લખવાના, એના છ માર્ક. પછી કમાં છે સવિસ્તર ઉત્તર, ત્રણમાંથી ગમે તે બે જ લખવાના, એના છ માર્ક. પછી પ્રશ્ન ત્રણમાં એક એક વાક્યના ઉત્તર, ચારમાંથી ગમે તે ત્રણ જ લખવાના છે, એના ત્રણ માર્ક. પછી બમાં છે દો દો વાક્યના ઉત્તર લખીએ, બે પૂછ્યા છે, એના ચાર માર્ક. પછી કમાં સવિસ્તર ઉત્તર છે, બે બે લખવાના ફરજિયાત છે, એના છ માર્ક. પછી ડમાં છે કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ, મંદિર મસ્જિદ ઇન્સાન કોઈ, આખી આખી તમારે પૂરી કરવાની છે, એના ત્રણ માર્ક. પછી પ્રશ્ન ચાર અમાં મુહાવરો કે અર્થ લીખકર વાક્યમાં પ્રયોગ કરવાના છે, ચાર પૂછ્યા છે, ગમે તે ત્રણ લખવાના, એના છ માર્ક. પછી બમાં છે લિંગ પરિવર્તન, બે પૂછ્યા છે, એના બે માર્ક. પછી કમાં વચન પરિવર્તન છે. પછી ડમાં વિશેષણ છે. પછી શબ્દકોશ છે. પછી નમક સત્યાગ્રહ આંદોલન અથવા દિએ ગયે શબ્દો में से પહેલા બને હાથી અને બાદલ, ગમે તે એક ઉપર લખવાનું છે. ચાલો, પછી પ્રશ્ન પાંચમાં અમાં પત્ર લેખન છે, એના ચાર માર્ક. પછી બમાં કહાની આપી છે, તમારે મુદ્દા ઉપરથી કહાની લખવાની છે, એના ઉપરથી શીર્ષક દેવાનું છે, એના ચાર માર્ક. પછી કમાં તમને નિબંધ પૂછ્યો છે, શ્રમ કા મહત્વ, મેરે દેશ કે ધર્મસ્થાન યા વિજ્ઞાન વરદાન યા અભિશાપ, આ ત્રણમાંથી ગમે તે એક વિષય ઉપર નિબંધ લખવાનો છે, એના આઠ માર્ક. તો આવું હતું તમારું હિન્દીનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ આપણો વિડીયો શેર કરજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.